vadodara મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ શહેરના નાગરિકોને તેમના રહેઠાણ નજીક મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના સહયોગથી નવમો સેવા સેતુ કાર્યક્રમ કિશનવાડી UPHC ખાતે યોજવામાં આવ્યો, જેનો પ્રારંભ મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાએ દીપ પ્રગટાવીને કર્યો હતો. આ પ્રસંગે ડેપ્યુટી મેયર, જિલ્લા કલેક્ટર, સ્થાયી સમિતિના ચેરમેન અને વોર્ડના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના શહેરી વિસ્તારના લોકો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ તેમના ઘર નજીક મળી રહે તે માટે નવમો સેવા સેતુ કેમ્પ કિશનવાડી UPHC સેન્ટર ખાતે યોજવામાં આવ્યો. આ પ્રસંગે સ્થળ પર જ સોળ જેટલી વિવિધ સરકારી યોજનાઓના સ્ટોલ્સમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા હતા. આ કાર્યક્રમ વિવિધ સરકારી યોજનાઓના લાભો મેળવવા બાકી રહેલા શહેરીજનો તેનો લાભ લઈ શકે તે માટે યોજવામાં આવ્યો છે, જેમાં આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, આરોગ્યલક્ષી યોજના, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ, અન્ન અને પુરવઠા વિભાગ, ઉદ્યોગ વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ, ઉર્જા વિભાગ, ગૃહ નિર્માણ વિભાગ, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગની એજન્સીઓ જોડાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું.